ચંદ્રગ્રહણના સૂતક કાળમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? સગર્ભા સ્ત્રીઓને ગ્રહણ દરમિયાન બહાર નીકળવાની મનાઈ છે, કારણ કે અજાત બાળકના શારીરિક અને માનસિક વિકાસ પર પ્રતિકૂળ અસર કરી શકે છે. સૂતક કાળમાં ભોજન રાંધવા અને ખાવાની પણ મનાઈ છે. જો કે ગર્ભવતી સ્ત્રી, બાળકો અને વૃદ્ધો માટે આ નિયમ પાલન કરવું જરૂરી નથી હોતું. અને સૂતક કાળથી લઈને ગ્રહણ કાળ સુધી સગર્ભા સ્ત્રીઓએ તીક્ષ્ણ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને તેનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે તેની અસર નકારાત્મક અસર થાય છે. સૂતક કાળમાં પૂજા કરવાની પણ મનાઈ છે, પરંતુ ધ્યાનને શુભ માનવામાં આવે છે. સૂતક કાળથી લઈને ગ્રહણના સમય સુધી ખાવાની વસ્તુઓમાં તુલસી અવશ્ય નાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભોજન દૂષિત થતું નથી. અને ગ્રહણ પૂરું થયા પછી સ્નાન કરો, જેથી શરીરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય. ગ્રહણ પછી આખા ઘરમાં ગંગા જળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી ચંદ્રગ્રહણ દરમિયાન નીકળતી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર રહે છે. જય માતાજી.